આણંદ પાસેના બાકરોલ ગામ સ્થિત ગોયા તળાવ પાસેના વોકવે પર ગત મંગળવારે આણંદ નગરપાલિકાના કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાની ઘાતકી હત્યા કરી નાખવામાં આવી હતી. આ બનાવમાં એક અઠવાડિયા બાદ આખરે પોલીસને બંને હથિયાર પીપલગ નહેરમાંથી ભારે જહેમત બાદ હાથ લાગ્યા છે. પોલીસે ફાયર બ્રિગેડ અને સ્થાનિક તરવૈયાઓની મદદ લઈ 3 કલાકની ભારે જહેમત બાદ હથિયાર શોધી કાઢ્યા હતા, જેને કબજે લેવામાં છે. જે તે સમયે બંને શખ્સોએ પોલીસને ગોળ ગોળ ફેરવી અલગ અલગ જગ્યા બતાવી હતી, પરંતુ મંગળવારે મુખ્ય સૂત્રધાર ફૈઝલને લઈ ગયા બાદ જે જગ્યાએ હથિયાર નાખ્યા હતા તે જગ્યા બતાવતા જ પોલીસે ઘટના સ્થળે તપાસ કરી હતી. આ અંગે વિદ્યાનગર પીઆઈ ડીઆર ગોહિલે જણાવ્યું હતું કે અગાઉ ફૈઝલ અને સહ આરોપી અયાન મલેકને લઈ જતા તેઓએ જે જગ્યાએ હથિયાર નાખ્યાનું જણાવ્યું હતું તે જગ્યાએ શોધખોળ આરંભી હતી, પરંતુ હથિયાર મળ્યા નહોતા. એ સમયે તપાસ કરાઈ હતી, પરંતુ પાણીનો પ્રવાહ તેજ હોય, બીજી તરફ વરસાદ પણ ચાલતો હોય શોધખોળ પડતી મૂકવામાં આવી હતી. ત્યારબાદ ગત મંગળવારે બપોરે પુનઃ તપાસ શરૂ કરવામાં આવી હતી. બીજી તરફ પાણી પણ ઓછું કરાવવામાં આવ્યું હતું. ચારેક ફૂટ જેટલું પાણી રહેતા બંને બીજી તરફ ક્રેન મારફતે મેગ્નેટથી શોધખોળ શરૂ કરવામાં આવી હતી, જેમાં એક હથિયાર મેગ્નેટથી જ્યારે બીજું હથિયાર તરવૈયાઓએ શોધી કાઢ્યું હતું. અંદાજિત 10 મીટરના એરિયામાંથી જ આ બંને હથિયારો ફેંક્યા હતા, જે બંને મળી આવ્યા હતા. બંને હથિયારને હાલમાં કબજે લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ઘટના બાદ બંને શખ્સો નહેર પર ગયા હતા અને હથિયાર નાખવા આયાન મલેક ગયો હતો, જ્યાં જમીન ભીની હોય તેનો પગ પણ લપસ્યો હોવાનું પોલીસ સમક્ષ ફૈઝલે કબૂલ્યું હતું. હાલમાં ફૈઝલ મલેક હજુ આગામી 28મી ઓગસ્ટ સુધી પોલીસ કસ્ટડીમાં છે, ત્યારે હજુ પણ ઘટનામાં અન્ય સ્ફોટક વિગત બહાર આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।